આજે કંઈક હું અલગ વસ્તુના થેપલા બનાવીશ, જે ફાંજ, અમે ફાંજ નામથી ઓળખીએ છીએ. તમે કોમેન્ટ કરજો કે તમે આને શું કહો છો. આ ચોમાસાના 4 મહિના જ આવે છે, ચોમાસા પછી આ એકદમ ગાયબ થઈ જાય છે. એટલે અમે આ ચોમાસામાં આ વસ્તુને બહુ ખાતા હોઈએ છીએ. આમાંથી પ્રોટીન, વિટામિન બહુ મળતું હોય છે. ગામડાવાળા લોકોને ખબર હશે કે આને ફાંજ કહેવાય. તમે આ રીતે ફાંજના પત્તાને સાફ કરીને પછી આ રીતે કટ કરી લેવાના. કટ કર્યા પછી પણ હું આને 2-3 પાણીથી સાફ કરી લઈશ, કેમ કે આ વેલ ઉપર થતા હોય છે એટલે આને કીડા મકોડા લાગેલા હોય છે, એટલે ધ્યાન રાખીને આને સાફ કરીને આપણે પછી અમુક થોડા ઘઉંનો લોટ, ચણાનો લોટ, એવા લોટ મિક્સ, જેને બાજરીનો લોટ, એ રીતે મેં અમુક અમુક લોટો મિક્સ કરીને તેલ એવો સારા પ્રમાણમાં મોવણ દઈ દીધું છે. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ. આપણા ઘરમાં જે રેગ્યુલર મસાલાઓ ખાતા હોય એ મસાલાઓ એડ કરી દેવાના. તમે જેવા થેપલામાં મસાલાઓ કરતા હોય એ જ રીતે આમાં પણ એવી જ રીતે મેથીના થેપલા બનાવો એ જ બધા મસાલા કરી દેવાના સૂકા. તલ, અજમો, તમારે જે પણ એડ કરવું હોય એ કરી શકો છો, પણ લીંબુ અને ખાંડ તો જરાક પણ ભૂલતા નહીં તમે, એનાથી આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એટલે અજમો નાખો, અજમોથી આપણાને પચવામાં સહેલાઈ રહે. અને પછી આ 2થી 3 પાણીથી આ મેં ફાંજ ધોઈ નાખી છે, એને એડ કરી દઈશ. એકદમ પાણી નીચોઈ નહીં દેવાનું, પહેલેથી આમાં પાણીમાં જ રાખી દેવાની. અને પછી જ્યારે આને પલાળવાની પણ ત્યારે જ કે જ્યારે આનો લોટ આપણે તૈયાર કરતા હોય ત્યારે જ ધોવાની, નકર ચીકણી થઈ જશે એટલા માટે. એટલે મેં આને એકદમ મસ્ત રીતે ધોઈને સાફ કરીને લોટમાં એડ કરી દીધી છે. અને પછી આપણે ફાંજ રહી એ પાણીવાળી હતી એટલે પહેલેથી પાણી એડ કરવા લાગવાનું નહીં. પહેલાં આને એકદમ સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાની, પછી જોતું પૂરતા પાણીમાં એડ કરીને લોટ આવો બાંધી લેવાનો. જે આપણે બાંધતા હોય એવી રીતે આપણે લોટ બાંધી લઈશું. જુઓ, મારે એમને પાણી નામ્યા વગર જ લોટ થઈ ગયો છે સારી રીતે મિક્સ. તેલનું મોણ પણ આપણે રોટલી ભાખરીને દેતા હોય એ રીતે તેલવાળો હાથ કરીને આપણે આને ઉપર ટોપિંગ કરી નાખવાનો. પછી આવી રીતે લોયો વારી દેવાનો. તમે તમારી સાઈઝનો લોયો લઈ શકો છો કે તમે કેટલા કેવો કેવો મોટું નાનું ભાખરી કરતા હોય, થેપલું કરતા હોય એવી રીતે તમે લોયો લઈ શકો છો. કોઈ એમનેમ પણ જો કાઠો લોટ બાંધ્યો હોય તો એમનેમ પણ વણતા હોય છે. હું આને લોટમાં ડીપ કરીને પછી જ વણીશ. સારી રીતે એવું આપણે હળવા હાથે વણી લેવાનું, જેથી કરીને આ લોટ ઓલું ફાંજ બહુ એકદમ કૂણી હોય તો જલ્દી વણી જશે, નકર કડક હોય તો આપણે મેથીમાં કેમ થેપલા ફાટવા લાગે છે એ રીત થોડું ફાટવાનો ચાન્સ રહે, એટલે હું લોટમાં ડીપ કરીને વણતી હોઉં છું. જો વણવાથી તો તમને એવું જ લાગશે કે આ મેથીના થેપલા છે, પણ ના, આ મેથીના નહીં પણ ફાંજિયા ફાંજના થેપલા છે. અમારે અહીંયા ફાંજ કહેવાય છે, તમારે ત્યાં શું કહેવાય એ મને કોમેન્ટ કરતા રહેજો.
જો, પછી એને હું આવી રીતે તવીમાં શેકી લઈશ. જેવી રીતે આપણે નોર્મલી થેપલા શેકતા હોય એવી જ રીતે આપણે આને શેકવાનું છે, તેલ મૂકીને કે ઘી મૂકીને. તમે જેમ બટર, કોઈ બટરવાળું પણ શેકી શકે છે, ઘીમાં પણ શેકાય અને તેલમાં પણ શેકાય. હું આને તેલમાં શેકીશ, ઘીમાં પણ શેકી શકાય છે. એટલે આને મેં આવી રીતે હળવા હાથે પહેલાં આખું થેપલું શેકી નાખવાનું, પછી આની ઉપર આપણે તેલ મૂકીને પણ ઉલટ પુલટ બંને સાઈડ એકદમ તેલ અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું. આપણે એકદમ શેકાઈ જાય પછી આને તમે 3-4 દિવસ માટે પિકનિકમાં ગયા હોય તો આને પણ સાથે તમે લઈ જઈ શકો છો. આને કંઈ જ થતું નથી. આ તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો અને લસણની ચટણી, કેરીનો આચાર સાથે પણ સર્વ કરવા માટે તમારા આ થેપલા તૈયાર છે.